દોરવણી આપે છે શ્રી વરુ સાહેબ, શાળાના વ્યાયામ શિક્ષક, અને એની કમાન્ડ આપશે એસપીજી કમાન્ડ કુરેશી સાહેબ. કુરેશી સાહેબ, આપ એવી મહેતા સાહેબને આમંત્રિત કરશો. મંચસ્થ મહેમાનો પણ પોતાના સ્થાન ઉપર ઊભા થશે.
પરેડ સલામી આમ દો.
આઝાદી, જય જવાન, જય જવાન, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ સરસ. મહેતા સાહેબના અને એસપીસી કમાન્ડો કુરેશી અને વરુ સાહેબના માર્ગદર્શન નીચે આપણે ધ્વજવંદન સંપૂર્ણ વ્યવસ્થિત રીતે પૂર્ણ કર્યું છે. આગળ આપ પોતા વિદ્યાર્થીઓ પોતાનું પોતાનું સ્થાન ગ્રહણ કરશો. અહીંયા આ પ્રસંગે આપ સૌ મહેમાનોને સ્વાગત પ્રવચન માટે અમારી શાળાના પ્રિન્સિપાલ, આચાર્ય અને સતત શિક્ષણની ચિંતા કરે છે એવા શ્રી જે એમ વાઘ સાહેબને વિનંતી કરું. આદ્રોજાભાઈ.
સૌને નમસ્કાર. શ્રી જીવનલાલ આનંદજી સંઘવી કેળવણી ટ્રસ્ટ રાજુલા સંચાલિત શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલના પટાંગણમાં સ્વતંત્ર
વિદ્યાર્થી મિત્રો, ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ વાઘ સાહેબ, આમંત્રિત મહેમાનો, 1757ની સાલ અંગ્રેજોએ પ્લાસીની લડાઈ લડી અને બંગાળની અંદર સૌથી પહેલું પોતાનું શાસન ચાલુ કર્યું. એના પહેલા અંગ્રેજો માત્ર આ દેશની અંદર વેપાર કરવા માટે આવેલા હતા. તે વખતે મિત્રો, ભારતનો જે GDP, gross domestic production, GDP હતો, એ જગતની અંદર 33% હતો. કારણ કે આખા જગતની અંદર ભારત ઉદ્યોગ પ્રધાન દેશ હતો. આખા જગતને ભારત વસ્ત્ર પૂરા પાડતું હતું. આપણા દેશમાંથી સાકર, આપણા દેશમાંથી મીઠું, આપણા દેશમાંથી હાથ બનાવટની બધી વસ્તુઓ, ઘરેણા, એ બધું યુરોપમાં, એ વખતનું જે યુરોપ હતું એની અંદર એક્સપોર્ટ થતું હતું. આપણા મરી મસાલા, એટલે એના કારણે ભારત સોને કી ચીડિયા કહેવાતું. જગતની અંદર આપણા દેશનો એક પ્રકારનો દબદબો હતો. આખા જગતની અંદર સિકંદરથી માંડી અને બાબર સુધી બધાને ભારત જીતવાનું આકર્ષણ રહેલું હતું. તો આ સોનાની ચીડિયા દેશ જ્યારે 1757માં અંગ્રેજોએ એનો કબજો કર્યો ત્યારે એમણે વ્યવસ્થિત રીતે આપણા અર્થતંત્રને ખતમ કરી દીધું અને આપણા અર્થતંત્રના ભોગે એમણે પોતાનું સામ્રાજ્યવાદી અર્થતંત્ર ધમધમતું કર્યું.
एक साथ हम बोलेंगे, राष्ट्र देवो भव, राष्ट्र देवो भव। I love India, I love India, I love Rajula, I love Rajula. आज के ये 15 अगस्त का स्वातंत्र दिन के अवसर पर हम यहाँ इस स्टेज पर हमारे ट्रस्टी श्री विपिन भाई लहरी साहब और सभी महानुभावों, डॉक्टर साहब, बड़े बड़े व्यापारी और सब हमारे समाज श्रेष्ठियों और साथ साथ में हमारे प्यारे बच्चे, आज बहुत खुशी का दिन है क्योंकि हमारा 78 इंडिपेंडेंट डे के अवसर पर हम यहाँ कुदरत की कृपा से ये बारिश रुक गया और अच्छा ये माहौल बन गया। इनायत भाई, ये मोहब्बत का शहर है जनाब, ये मोहब्बत का शहर है जनाब। यहाँ दिन की शुरुआत सूरज की रोशनी से पहले राजुला वासी का मुस्कान से शुरू होता है। ये राजुला की खुशबू है, ये राजुला की खुशबू है। 1995 में मेरा
84% સાથે બોલો નામ. શેખડા વારિસ ઉસ્માનભાઈ 83% સાથે ત્રીજા નંબરે. મનુભાઈ ધાખડાને વિનંતી કરું, આવો મનુભાઈ ધાખડા. શેખડા વારિસ ધોરણ 9માં ત્રીજો નંબર 83% સાથે. ગોહિલ જય પ્રકાશભાઈ ધોરણ 10, તાળીઓના ગડગડાટથી વધાવો, 94% સાથે પ્રથમ નંબરે. મુછડિયા સાહેબને વિનંતી કરો, આવો મુછડિયા સાહેબ, શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરશો. નરપાલી અર્શ આવ્યો નથી, એનો ભાઈ છે નરપાલી, એનો ભાઈ આવી જાય, નવમામાં અત્યારે ભણે છે, ઝડપથી આવી જાય ભાઈ.
એનો ભાઈ છે.
ઇસ્માઇલભાઈને વિનંતી કરું કે નરપાલી અર્શ 93% સાથે બીજા નંબરે છે, એને સન્માનિત કરશે. ઝડપથી આવો, ઝડપથી. જાદવ રોહિત ગોવિંદભાઈ, આના પછી બિપિનભાઈ મહેતા વસુંધરા ક્લોથ સ્ટોર એ હાયર સેકન્ડરીના ઇનામના સૌજન્યના દાતા છે, એને વિનંતી કરું, આવો બિપિનભાઈ. જાદવ રોહિતને સન્માનિત કરશો. હવે આવડા, હા બોલો. જાદવ રોહિત ગોવિંદભાઈ ધોરણ 9માં 10માં ત્રીજો નંબર જાદવ રોહિત. ઓકે. સૈડા અર્જુન મહરીભાઈ 75% ઇનાયતભાઈને વિનંતી કરું, આવો ઇનાયતભાઈ. તાળીઓના ગડગડાટ ચાલુ રહેવા જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓએ શાળામાં પ્રોત્સાહન કરી પ્રથમ નંબરે, દ્વિતીય નંબરે અને તૃતીય નંબરે મળેલું છે. ગુજરિયા રોહિત પ્રતાપભાઈ ધોરણ 11માં પ્રથમ નંબર. ડોક્ટર મેહુલ સાહેબ, ડોક્ટર મેહુલ પટેલ સાહેબ સદવિચાર હોસ્પિટલ એ એસપીસી કેડેટને ઇનામના આજના સૌજન્ય છે. ખૂબ ખૂબ આભાર મેહુલ પટેલ સાહેબ. 74% સાથે ગુજરિયા રોહિત આ રાષ્ટ્રીય રાજ્ય કક્ષાનો પણ વિદ્યાર્થી છે ચિત્રની અંદર. પરમાર સુમિત વલ્લભભાઈ, કનુભાઈ મહેતાને વિનંતી કરું, આવો અને પરમાર સુમિત વલ્લભભાઈને સન્માનિત કરશો. ગોંડલિયા લાભાર્થ નંદરામભાઈ 96%, ધોરણ 11માં ત્રીજો નંબર હાજર છે.
જા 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 તું જા. મહેતા ઉદય.
ગમે તે એક વિદ્યાર્થી આવી જાઓ. ગોંડલિયા લાભાર્થ મહેતા સાહેબને વિનંતી કરું કે આ વિદ્યાર્થીને સન્માનિત કરશો.
વેલાણી અબ્બાસ, વેલાણી અબ્બાસ. ભૂપતભાઈ જોશીને વિનંતી કરું, આવો ભૂપતભાઈ જોશી. વેલાણી અબ્બાસ, ધોરણ 12, દ્વિતીય નંબર, 95%. અને ધોરણ 12માં ત્રીજો નંબર ઝીંઝાળા આશીષ બોગાભાઈ 94% સાથે અમારા આચાર્ય શ્રી જેમ વાઘ સાહેબને વિનંતી કરું, આપ સન્માનિત કરશો.
ઓફિસમાં મૂકીએ ને, ઓફિસમાં મૂકીએ સાહેબ.
પણ હવે આ બધા
કંપની સાહેબના ટેબલે મૂકી દો.
તો આ અમારી શાળાના તેજસ્વી તારલાઓના
gujarat
સન્માન શિલ્ડ અને પ્રમાણપત્ર વિતરણ થયું. સેકન્ડરીનું આંખ ખુલે ત્યારે જમીન ભારતની હોવી જોઈએ. આંખ ખુલે તો જમીન ભારતની હોવી જોઈએ અને આંખ બંધ થાય ત્યારે યાદો ભારતની હોવી જોઈએ. આપણે મરી જઈએ તો પણ કોઈ દુઃખ નથી, મૃત્યુ સમયે માટી પણ ભારતની હોવી જોઈએ. મૃત્યુ સમયે માટી પણ ભારતની હોવી જોઈએ. આ આપણી દેશ અને આ આપણી સંસ્કૃતિ. ત્યાર પછી એક વિદ્યાર્થી લવ અમારી શાળાનો, એને પ્રાસંગિક ઉદ્બોધન કરવું છે દેશભક્તિ વિશે. લવ.
કરતો વિદ્યાર્થી હું ચંદ્રશેખર આઝાદ વિશે બે શબ્દ કહેવા માંગુ છું, તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. અહીં ઉપસ્થિત મહેમાનો, મુખ્ય વાલીગણ, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થીઓને આજના નમસ્કાર. હું ચંદ્રશેખર આઝાદ આઝાદીના મુખ્ય શહીદવીરને માટે બે શબ્દ કહેવા માંગુ છું, તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ચંદ્રશેખર આઝાદ એટલે કે પ્રખર દેશભક્ત અને
થશે દેશભક્તિ ગીત.
વસુંધરા ક્લોથ સ્ટોર તરફથી બિપિનભાઈ મહેતા તરફથી આ સૌજન્ય છે. તમામ વિદ્યાર્થીઓને વિનંતી કે મહેમાનોના હસ્તે આપ સ્વીકારશો. એસપીસી આના પછી લઈ લો. આના પછી. તાળીઓના ગડગડાટ શરૂ રાખજો, કારણ કે આટલા બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન એક સાથે આપવું એ બહુ ખંતથી કરેલું કામ છે. ખૂબ જ મહેનતના અંતે આ કૃતિ તૈયાર થાય છે. નાસ્તો બધા મહેમાનોને પણ અહીંયા અલ્પાહાર છે, એટલે એવી મહેતા એના સૌજન્યના જ છે, એટલે દરેક કોઈ પણ મહેમાનોને અહીંયા અનેકતામાં એકતા એ જ અમારી શાન છે. એટલા માટે તો મેરા ભારત, એટલા માટે તો મેરા ભારત મહાન છે. તો હવે પછી આપણી એસપીસી કેડેટે જે ધ્વજવંદન કરાવ્યું, ખૂબ ખૂબ આભાર. કોઈ નશો છે તિરંગાના અભિમાનનો, કોઈ નશો છે તિરંગાના અભિમાનનો, અમુક નશો છે માતૃભૂમિના ગૌરવનો. અમે દરેક જગ્યાએ તિરંગો ફરકાવશું અને આ નશો છે ભારતની શાનનો, અને આ નશો છે ભારતની શાનનો.
નમસ્તે. પધારેલા સૌ મહેમાનો, વિદ્યાર્થી મિત્રો અને અમારા શાળા જેના થકી ચાલી રહી છે તેવા વિદ્યાર્થી મિત્રો, આ કાર્યક્રમ ઘણો બધો આપણે લંબાવ્યો છે એટલે આભાર વિધિ બહુ લાંબી લાંબી નહીં કરીએ, ટૂંકમાં કરી દઈએ કે અત્રે ઉપસ્થિત અમારી શાળાના ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ.
બીજી વખત નહીં, પછી પાછળ જાય બીજી વખત અત્યારે.